નમસ્કાર મિત્રો, આપણે જાણીશું આજે દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર, તો વિડીયો એન્ડ સુધી નિહાળજો. વડોદરા રિફાઇનરીમાં લાગી આગ. ગુજરાતમાં બિન ખેડૂત પણ ખેતીની જમીન ખરીદી શકશે. વૃક્ષ કાપતા યુવકનું મોત. વડોદરાની રિફાઇનરીમાં સોમવારે બપોરે પ્રચંડ વિસ્ફોટ સાથે આગ લાગતા આસપાસના વિસ્તારોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ બપોરે એક ટેન્કમાં જોરદાર બ્લાસ્ટ થવાથી આસપાસના એક કિલોમીટર વિસ્તારમાં આવેલા મકાનોના બારી બારણા ધણધણી ઉઠ્યા હતા. થી ગભરાયેલા લોકો બહાર નીકળી આવ્યા હતા. આ વખતે આસપાસના પાંચ કિલોમીટર વિસ્તારમાં રિફાઇનરીમાંથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને ફાયર બ્રિગેડ તેમજ પોલીસના વાહનોની દોડધામ કરતા જોવા મળ્યા હતા. વડોદરા ફાયર બ્રિગેડનો સંપર્ક કરતા તેમની કોઈ મદદ લેવામાં આવી નહીં હોવાનું જણાવવામાં આવ્યું હતું. બનાવના સ્થળે રિફાઇનરીના ફાયર ફાઇટર આગ કાબૂમાં લેવામાં કામ લાગી હતી. આગને કાબૂમાં લેવા માટે રિફાઇનરી ઉપરાંત આસપાસની કંપનીઓ વડોદરા કોર્પોરેશન, અંકલેશ્વર, હાલોલ, આણંદ તેમજ વડોદરાની આસપાસની નગરપાલિકાઓની ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે ફાયર ઓફિસરો સાથે મિટિંગ પણ કરી હતી. આખરે ફાયર બ્રિગેડે એક્સ્યુએસ ફિલ્મ ફોર્મિંગ ફોમ સિસ્ટમથી રાત્રે બાર કલાક બાદ રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં આગને કાબૂમાં લેવામાં સફળતા મેળવી હતી. વડોદરાની રિફાઇનરીમાં લાગેલી ભયાનક આગને રાત્રે ત્રણ વાગ્યા બાદ કાબૂમાં આવતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. ગુજરાત રિફાઇનરી બપોરે ત્રણ વાગ્યાના અરસામાં એક હજાર કિલોમીટર કેપેસિટીવાળા બેન્ચ ટેન્કની માં સેમ્પલ લેવા જતા પ્રચંડ બ્લાસ્ટ થતાં આગ લાગી હતી, જેને કારણે એક કિલોમીટર વિસ્તારમાં ધણધણી ઉઠ્યો હતો. આગમાં સેમ્પલ લેવા ગયેલા ધીમત મકવાણા નામના કોન્ટ્રાક્ટર કર્મચારીનું મોત નીપજ્યું છે, જ્યારે બે જણાને ઈજા થઈ હતી. રાત્રે આઠને ત્રીસ વાગે બે કાબુ બનેલી આગને પણ ટેન્કમાં લપેટ જતા ગ્રામજનોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ગુજરાતમાં બિનખેડૂત પણ ખેતીની જમીન ખરીદી શકશે. ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસની સાથે સાથે ખેતીવાડી ક્ષેત્રે વિકાસ થાય તે હેતુથી બિનખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકશે તે માટે સરકાર લાંબા સમયથી વિચારણા કરી રહી છે. પરંતુ હવે મહેસૂલ વિભાગે બનાવેલી કમિટી રિપોર્ટનો અભ્યાસ કરીને સરકારને આગળ વધવાનું નક્કી કર્યું છે. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા ઓનલાઈન સેવાઓ માટે ફીડબેક સેન્ટર નિર્માણ પ્રસંગે વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ આ અંગે જણાવ્યું હતું કે રાજ્યના બિનખેડૂતો ખેતી ખરીદી શકે તે માટે અમે સીએલ મીના અધ્યક્ષતામાં બનાવેલી કમિટીમાં રિપોર્ટમાં અભ્યાસ કરી રહ્યા છીએ કે જેમાં તેમણે જમીન સુધારણા સાથે અનેક સૂચનો કર્યા છે, જે પૈકી બિનખેડૂતો ખેતીની જમીન ખરીદી શકે તેવા એક સૂચનનો સમાવેશ થતો હતો. રાજ્ય સરકાર ટૂંક સમયમાં તેની જાહેરાત કરશે. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં નવી સુધારેલી જંત્રીના દરો ક્યારે જાહેર થશે તેની ઉત્સુકતા છે, ત્યારે નવી સુધારેલી જંત્રીના અમલ અંગે તેણે કહ્યું હતું કે સરકાર સ્તરે આ મુદ્દો આખરી વિચારણામાં છે. સુધારેલી જંત્રીનો અમલ કરતા પહેલા લોકોના પ્રતિભાવો જાણવામાં આવશે. વૃક્ષ કાપતા યુવકનું મોત. વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલી દેવ પોલી પ્લાસ્ટિક લિમિટેડ કંપનીમાં દિવાલ પરથી ચડી ઝાડના ડાળખા કાપતો અજય રંગન રાઠવા નામનો ચોવીસ વર્ષનો યુવાન દિવાલ પરથી નીચે પટકાતા તેને ગંભીર ઇજા થઈ હતી. સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાતા તેને ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. આવા જ દેશ દુનિયાના તાજા સમાચાર જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.